રાજ્યમાં વિરોધ માત્ર રૂપાલાનો જ થઈ રહ્યો છે એવું નથી, કારણ કે જૂનાગઢના ઝાંઝરડા અને સુખપુર ગામમાં ટીપી સ્કીમ લાગુ કરવામાં આવી અને તેનો વિરોધ થઈ રહ્યો છે. ખેડૂતોના જણાવ્યા પ્રમાણે ટીપી સ્કીમને કારણે તેમની કરોડોની જમીનોને નુકસાન થઈ શકે તેમ હોવાથી તેઓ જુડા કચેરી ખાતે ધરણા પર બેઠા હતા. જોકે અધિકારીઓ દ્વારા સમસ્યાનું નિરાકરણ લાવવાની ખાતરી અપાતા ખેડૂતોએ ધરણા સંકેલી લીધા. ખેડૂતોએ સમસ્યાનું નિરાકરણ ન આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી.
આજે લગભગ ચારક મહિના થયા ખેડૂતો ધરણા ઉપર અને આ રેલી, આવેદનપત્રો, ખૂબ મોટી લડત ખેડૂતો દ્વારા કરવામાં આવી. ટીપી સ્કીમ બાબતે આજે પણ ધરણા ઉપર અમે બેઠા હતા. એકાઈ રજૂઆત છે એ સરકાર સુધી પહોંચાડવા માટે ઓનલાઈન ડેટા નાખવાની અમને આજે ખાતરી મળી છે, એટલે લેખિતમાં જવાબ મળે એ આશાએ અમે અહીં બેઠા છીએ.